મા જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રિ અને આ નવરાત્રિ ઉત્સવ હિન્દુ સમાજ શ્રદ્ધા, આસ્થા અને ભક્તિભાવથી પૂજા અર્ચના કરે છે. ત્યારે નવરાત્રિ પર્વની ઉજવણી નવસારી જિલ્લા સહિત દેશ વિદેશોમાં ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. આ હિન્દુ તહેવારમાં વિધર્મી યુવાનો પ્રવેશ ન કરે તે માટે સમસ્ત હિન્દુ સમાજ અને સંગઠન દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે, જેમાં વિધર્મી યુવાનો દ્વારા અશાંતિ ફેલાવા તેમજ અનિચ્છનીય પ્રવૃત્તિ કરવા અને ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાના પ્રયાસો કરવામાં આવે છે. જેથી ગરબા ગ્રાઉન્ડ કે પંડાલોમાં માત્ર ને માત્ર હિન્દુ યુવાનોને જ પ્રવેશ આપવામાં આવે અને વિધર્મી યુવાનોને પ્રવેશબંધી કરવામાં આવે એ રીતે એક જાહેરનામું બહાર પાડવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
નવરાત્રી વિધર્મી મુક્ત નવરાત્રી, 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 નવરાત્રી, વિધર્મી મુક્ત નવરાત્રી, વિધર્મી મુક્ત વિધર્મી મુક્ત નવરાત્રી, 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 વિધર્મી મુક્ત નવરાત્રી.
રાકેશ શર્મા, નવસારી જિલ્લા એએચપી પ્રેસિડેન્ટ. સરકારશ્રી અને પ્રશાસનિક સમક્ષ અમારી માંગ છે કે નવરાત્રિ દરમિયાન એક જાહેરનામું બહાર પાડો, પબ્લિક નોટિસ બહાર પાડો, જેમાં નવરાત્રિના ગ્રાઉન્ડ પર, ગરબાના ગ્રાઉન્ડ અથવા પંડાલ પર ફક્ત અને ફક્ત ખાલી હિન્દુને જ પ્રવેશ મળે, વિધર્મીને પ્રવેશ ના મળે એવી અમારી માંગ હતી. પણ કલેક્ટર મેડમ એમ કહે છે કે નહીં, એ અમારી સત્તામાં છે નહીં, અમે એવું કોઈ જાહેરનામું પાડીશું નહીં. એમને ચોખ્ખી ઘસીને ના પાડી દીધી છે.
જે મેચ રમાયો અને દેશની અંદર તમને હાલમાં જે પાકિસ્તાન અને ભારત વચ્ચે હુમલો થયેલો.
હા, તમારી વાત સાચી છે. એક તરફ તો સરકાર એવું સ્ટેટમેન્ટ આપે છે કે ગોળી અને ખૂન એક સાથે નહીં ચાલે, આતંકવાદ અને લોહી એક સાથે નહીં બેસે, તો પછી આ ક્રિકેટમેન કયા હિસાબે ચાલે? It means કે આની ઉપરથી સ્પષ્ટ થાય છે કે એ લોકો પાસે ઇન્કમ જ એ લોકોને વહાલી છે. આઠસો કરોડ ને હજાર કરોડની એક મેચમાંથી જો ઇન્કમ થતી હોય તો સરકારને એ જ વહાલી છે, એ આની ઉપરથી પ્રૂફ થાય છે. સંસ્થા તરફથી અમે કહીએ જ છે કે આર્યા મેચ ના થવી જોઈએ. સમસ્ત જે સનાતની હિન્દુ સમાજ છે એ લોકોની માંગ જ એ હતી કે મેચ ના થવી જોઈએ, છતાં પણ મેચ થાય છે. વિરોધ અમારો થયો જ છે, ઓલરેડી અમે કરીએ જ છે કે ભવિષ્યમાં હવે આવું ના થાય એવી અમારી માંગ છે. મારા ધ્યાને એ છે નહીં, અગર એ જો ધ્યાને આવશે તો આયોજકને અમે મળશું અને એને જણાવીશું કે ભાઈ, આવું ના થાય એનું ધ્યાન રાખો.
જય માતાજી. નવરાત્રિ એટલે મા આદ્યશક્તિ અંબે માની આરાધનાનું પર્વ.
જેને આજના જમાનામાં વ્યવસાયિક સ્વરૂપ અપાઈ ગયું છે, એ વ્યવસાયિક કર્તાઓ સાથે અમને વાંધો નથી, ભલે તમે વ્યવસાયિક આયોજન કરો છો, પણ માતાજીનું અપમાન થાય, માતાજીની આરાધનામાં ત્રુટિ થાય એવા કૃત્યો તો ના કરો. વિધર્મીઓ અને જ્યારે ગરબાના મંડપ મંડપમાં આવે અને આપણી બેન દીકરીઓની અસ્મિતા જોખમાય છે, આપણને બધાને ખબર જ છે કે લવ જેહાદ માટે આનો ઉપયોગ કરવામાં આવે છે. તો એવા સમયે મારી દરેક હિન્દુ સમાજના માતા પિતાને પહેલી તો મારી અપીલ છે કે મહેરબાની કરીને તમે ધ્યાન આપો કે કયા આયોજકોમાં કેવું પબ્લિક આવે છે, ત્યાં જ બેન દીકરીઓને જવા દો. અને બીજું, આયોજકોને મારી વિનંતી છે, જેટલા પણ ગરબા આયોજકો છે એ બધા હિન્દુ છે, તો તમારી પોતાની ફરજ એટલો તો આત્માને તમારો જગાડો કે આપણી માતાજીની આરાધનામાં આપણી બેન દીકરીઓની અસ્મિતા જોખમાય છે, એમાં વિધર્મીઓની તો એન્ટ્રી નહીં થવા દો. આટલું તો તમારે કરવું જોઈએ ને. તમે માતાજીના નામે વ્યવસાયિક રીતે આ ગરબાનું આયોજન કરીને પૈસા ભલે ઉપાર્જન કરો, એનો અમને કશો જ વાંધો નથી, પણ આના લીધે આપણી બેન દીકરીઓની અસ્મિતા તો નહીં જોખમાવી જોઈએ. અને આ એકચ્યુઅલી સરકારને આવેદન આપવા માટે આવવું પડે એ પણ દુઃખદ છે. આ આયોજકોની પોતાની ફરજ છે કે તમે જે માતાજીના નામે કમાવ છો, જે માતાજીના નામે તમે વ્યવસાય કરો છો, એમાં તો તમે ધાર્મિકતાને પૂરેપૂરું પ્રાધાન્ય આપીને ચુસ્તપણે ધર્મનું પાલન થાય એટલું તો કરો. એવી મારી આ દરેકને આપ વતી વિનંતી છે કે આને તમે વધારેમાં વધારે લોકો લગી જાગૃતિ માટે ફેલાવો. અને જો આજે જ આ કલેક્ટર મેડમે અમને એવું કીધું કે આ એમને જોગવાઈ નથી કાયદામાં, તો એના માટે મેં તો ત્યાં બેઠા બેઠા જ વિચારી લીધું છે કે આની રજૂઆત આપણે ઉપર કરીને એક કોઈ પણ જાહેરનામું બહાર પાડી શકાય કે ભાઈ હિન્દુઓના ધાર્મિક પ્રસંગોમાં વિધર્મીઓ નહીં આવી શકે, એના માટે જે કંઈ કરવાનું રહેશે એ ચોક્કસપણે કરવામાં આવશે.
શું કઈ સમજાતું નથી?
નહીં, ઘણા બધા વિષયોમાં એવું થાય છે કે આ બધી છે ને સમય સમય બદલાતા આ બધી પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે અને આ બધા વિષયો જ ત્યાં સરકારના અધિકારીઓ કે સરકારમાં બેઠેલા મંત્રીઓ કે મુખ્યમંત્રીના ધ્યાનમાં એવું જરૂરી નથી હોતું. એવા સમયે આપણી ફરજ છે કે આ વિષયને આપણે ધ્યાનમાં લાવીને એની પાછળ પડીને એના માટે જે કરવું પડે એ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.